અંજાર ખાતે ભવ્ય મેજિક શો લાવનાર જાદુગર લાલુ ચુડાસમા દ્વારા સાતમી મેના રોજ દરેક નાગરિકે મતદાન કરવા અપીલ કરાઈ. કચ્છના ઐતિહાસિક શહેર અંજાર ખાતે ભવ્ય મેજિક શોનું આયોજન કરનાર પ્રસિદ્ધ જાદુગર લાલુ ચુડાસમા દ્વારા આગામી સાતમી મેના રોજ તમામ નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા ભારપૂર્વક અપીલ કરાઈ હતી. લાલુ ચુડાસમાએ જણાવ્યું હતું કે મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે મતદાન એ દરેક નાગરિકની ફરજ છે. છેલ્લી પાંચ પેઢીથી જાદુની દુનિયામાં અલગ અલગ મેજિક શો આપનાર લાલુ ચુડાસમા દ્વારા અંજાર ખાતે જાદુના શોનું ભવ્ય આયોજન કરાયું છે. ડિજિટલ યુગોમાં પણ જાદુઈ કળાને અકબંધ રાખનાર જાદુગર લાલુ ચુડાસમા દ્વારા આ વખતે ડિજિટલ યુગને અનુરૂપ મેજિક શો આપવામાં આવશે.
નમસ્તે શ્રોતાજનો, હું જાદુગર લાલુ ચુડાસમા કચ્છ કાનૂન ક્રાઇમના તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું અંજારના અંદર મેજિક શો લઈને આવ્યો છું. પાંચ પેઢીથી અમે લોકો મેજિક શો કરતા આવ્યા છીએ. અઢારસો ચોસઠથી લઈ અને બે હજાર અને ચોવીસ સુધી પાંચમી મારી પેઢી છે આ જાદુકલાના અંદર. મિત્રો, અંજારના આંગણે અદ્ભુત અને અવનવા કાર્યક્રમો લઈને આવ્યા છીએ. આપ પરિવાર સાથે, ફેમિલી સાથે બેસીને જોઈ શકો, આપણી સંસ્કૃતિને શોભે એ પ્રમાણેના કાર્યક્રમો લઈને આવ્યા છીએ. ડિજિટલ યુગના અંદર અમે લોકો આધુનિક ટેકનોલોજી જેને કહેવામાં આવે, જેની પરાકાષ્ઠા છે, એ પરાકાષ્ઠાની તમામ પ્રયોગો અમે લઈને આવ્યા છીએ. એક વખત આપ જોશો એટલે આપ બોલી ઉઠશો કે વાહ, જાદુ જોયું. અંજારની જનતા માટે મારો એક જ સંદેશ છે. અંજાર સાથે તો અમારા બાપ દાદાના વર્ષો જૂના સંબંધો છે. પેઢીઓથી અમે લોકો અહીંયા મેજિક શો કરતા આવ્યા છીએ. આવનારી સાતમી મે એટલે આપણા દરેક લોકો માટે ચૂંટણીનો દિવસ, ઇલેક્શનનો દિવસ. દરેક લોકોએ બેઝિઝક, કોઈનાથી ડર્યા વગર પોતે અને બીજાને પણ સમજાવી અને મતદાન કરવું. આપને યોગ્ય ઉમેદવાર લાગે એને મતદાન કરવું, પણ ચોક્કસથી મતદાન કરવું, કારણ કે મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે. આપણા દેશને આગળ લઈ જવા માટે, પ્રગતિ કરાવવા માટે અને આપણા દેશમાં સમૃદ્ધિ લાવવા માટે ચોક્કસથી દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. વિશ્વમાં સૌથી સારામાં સારું જો કોઈ દાન હોય તો એ મતદાન છે અને આપણે સાથે મળી અને સાત તારીખે બે ઝીઝકથી મતદાન કરીએ. જય હિન્દ, જય ભારત.